મોહનથાળ તો તમે બહુ જ બનાવીને ખાધો હશે, પણ ચાસણી કે લોટને ધાબો દેવાની કે ચણાના કરકરા લોટની ઝંઝટ વગર મારી રીતે બનાવેલો આવો હેલ્ધી મોહનથાળ ક્યારેય નહીં ખાધો હોય. તો ચાલો એકદમ ટેસ્ટી મોહનથાળ બનાવવા અહીંયા મેં 2 વાટકી ઝીણો ચણાનો લોટ લીધો, સાથે 3/4 વાટકી જેટલો ગોળ અને 1 વાટકી જેટલું ઘી લેશું. હવે સૌથી પહેલા જાડા તળિયાવાળી કડાઈમાં આપણે ઘી ઉમેરી થોડું ગરમ થવા દેશું. પછી એમાં 2 વાટકી ચણાનો લોટ ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે ગેસને મીડિયમ કરી ધીમા ગેસ પર લોટને આપણે 8થી 10 મિનિટ માટે શેકવાનો છે. તો શરૂઆતમાં લોટ આવો થોડો થીક થઈ જશે, પછી જેમ જેમ લોટને શેકતા જશો એમ એમ આ રીતે લોટનું ટેક્સચર જાળીદાર થવા માંડશે અને પછી ધીરે ધીરે ઘી છૂટું પડશે અને લોટ આવો ઢીલો થતો જશે. તો લોટમાંથી સરસ શેકાવાની સુગંધ આવે અને લોટનો થોડો કલર બદલાય ત્યારે મોહનથાળને એકદમ દાણેદાર બનાવવા માટે 3 ટેબલ સ્પૂન દૂધ ઉમેરવાનું. તો પહેલા 1.5 ટેબલ સ્પૂન દૂધ ઉમેરી થોડું મિક્સ કરીએ. બબલ્સ થોડા ઓછા થાય પછી ફરી 1.5 ટેબલ સ્પૂન દૂધ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે અહીંયા એકદમ સરસ આપણા મોહનથાળના લોટમાં દાણા પડી ગયા છે, લોટ પણ પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરી કડાઈને આપણે નીચે ઉતારી લેશું અને 1 મિનિટ માટે લોટને ઠંડો કરી લેશું. પછી એમાં 50 ગ્રામ જેટલો મોળો માવો ઉમેરીશું. માવાની જગ્યાએ તમે અડધા કપ જેટલી મલાઈ પણ લઈ શકો છો. માવાને સારી રીતે મિક્સ કર્યા પછી હવે લોટ આપણો થોડો ઠંડો થઈ ગયો છે, તો આ સમયે આપણે એમાં 3/4 વાટકા જેટલો ગોળ ઉમેરીશું, સાથે 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરી મિક્સ કરીશું. મિશ્રણ આવું ઘાટું થાય એટલે મોહનથાળને સેટ કરવા માટે ટ્રેમાં ટ્રાન્સફર કરી દેશું. થોડો આ રીતે મોહનથાળને ફેલાવી ઉપરથી બદામ પિસ્તા ફ્લેક્સ સાથે સજાવી દેશું અને મોહનથાળને 30 મિનિટ માટે ઠંડો થવા દઈએ. 30 મિનિટ પછી મોહનથાળને મનપસંદ શેપમાં કટ કરી અને 1થી 1.5 મહિના સુધી તમે ખાઈ શકો છો. આ મોહનથાળ ખાવામાં એકદમ સોફ્ટ, દાણેદાર અને સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે.